Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે દિવાળી સ્પેશિયલ નાસ્તા માટે panipuri ફ્લેવરની ચકરી બનાવીશું. લોટને બાફવાની ઝંઝટ વગર ફક્ત પંદર જ મિનિટમાં બધાની ફેવરિટ panipuri ની ફ્લેવર આપીને બનાવીશું. તો ઇન્સ્ટન્ટ અને નવી ફ્લેવરની ચકરીની રેસીપી જોઈ લઈએ. panipuri ફ્લેવરની ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે એક કપ ચોખાનો લોટ લીધો છે, વન ફોર્થ કપ ચણાનો લોટ, અડધું બાઉલ ધાણા ભાજી, અડધું બાઉલ ફુદીનો, એક ટેબલસ્પૂન લીંબુનો રસ, નાનો ટુકડો આદુનો અને ત્રણ મીડિયમ તીખા લીલા મરચાંને કટ કરી લીધા છે. એક મીડિયમ બાફેલા બટેટાને મેશ કરી લીધું છે. બે tablespoon butter, half teaspoon તજનો powder, એક ટીસ્પૂન સંચળ પાવડર અને એક ટીસ્પૂન ચાટ મસાલો લીધો છે. ચકરીમાં panipuri ની ફ્લેવર આપવા માટે એક પેસ્ટ બનાવી લઈએ. તેના માટે મિક્સર જારમાં આદુ મરચાં, ધાણા ભાજી અને ફુદીનો એડ કરી દઈશું. તજનો પાવડર એડ કરી દઈશું, તેનાથી સરસ એવી ફ્લેવર આવશે, જરૂરથી એડ કરજો. જો તજનો પાવડર ના હોય તો આખા તજ બધાના ઘરમાં હોય છે, તેને પીસી અને એડ કરવાનું. સંચળ એડ કરી દઈએ અને લીંબુનો રસ એડ કરી દઈશું. ચકરીને એકદમ સરસ ગ્રીન કલર આપવા માટે જો ફૂડ કલર એડ કરવો હોય તો કરી શકાય. તેની અંદર એક ટેબલસ્પૂન જેટલું ઠંડુ પાણી એડ કરીશું, જેનાથી તેનો ગ્રીન કલર એમનેમ રહે. બધી જ વસ્તુને પીસી ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. બધી જ વસ્તુને બરાબર પીસી panipuri ફ્લેવરની ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે. એક બાઉલમાં ચોખાનો લોટ એડ કરી દઈશું. લોટને અહીંયા મેં ચાળીને લીધો છે. તેની સાથે ચણાનો લોટ એડ કરી દઈશું. ચોખાનો લોટ તમને કોઈપણ જનરલ સ્ટોરમાં ઇઝીલી મળી જાય છે. તેની સાથે ચાટ મસાલો એડ કરી દઈએ. પેસ્ટમાં સંચળ પાવડર એડ કરેલો છે અને ચાટ મસાલો પણ એડ કરેલો હોવાથી ચપટીક જેટલું મીઠું નાખીશું. ચકરીને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનાવવા માટે બટર એડ કરી દઈશું. તમારી પાસે ઘરનું માખણ હોય તો લઈ શકાય. તેને બરાબર મિક્સ કરી લેશું. બધા જ લોટમાં બટરને બરાબર રીતે મિક્સ કરી લેશું, જેથી ચકરી છે એકદમ ક્રિસ્પી બને. બટરને લોટ સાથે બરાબર મિક્સ કરી લીધા પછી જોઈ શકાય છે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને હાથેથી આ રીતે બાઇન્ડ કરો તો શેપ જેવું બને છે. એટલું મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું. તેની સાથે મેશ કરેલું બટેટું એડ કરી દઈશું. બટેટાને તમે છીણીને પણ એડ કરી શકો છો. એડ કરો ત્યારે ધ્યાન એ રાખવાનું કે કોઈ મોટો પીસ ન રહી જાય, નહીંતર જ્યારે ચકરી પાડો ત્યારે મશીનમાં ફસાઈ જશે અને ચકરી બરાબર નહીં બને.
બટેટું બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં તૈયાર કરેલી પાણીપુરી ફ્લેવરની પેસ્ટ એડ કરી દઈશું. પેસ્ટને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈએ. મિક્સ કરી લઈએ પછી જરૂર લાગે તો એકથી બે ટેબલસ્પૂન પાણી એડ કરવાનું અને જો પેસ્ટથી જ લોટ બંધાઈ જાય તો પાણી એડ નહીં કરવાનું. લોટને બહુ હાર્ડ નહીં રાખવાનો. જો હાર્ડ રાખશો તો ચકરી તૂટી જશે અને બરાબર નહીં પડે, અને સોફ્ટ રાખશો તો ચકરી એકદમ ક્રિસ્પી નહીં થાય, એટલે મીડિયમ રાખવાનો. મશીનમાંથી ચકરી ઇઝીલી પડી જાય એવો રાખીશું. મિક્સર જારમાં એક ટેબલસ્પૂન જેટલું પાણી નાખી અને લોટમાં એડ કરી દઈશું. બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી અને લોટ તૈયાર કરી લીધો છે. લોટની કન્સિસ્ટન્સી આ રીતે મીડિયમ રાખીશું. ચકરી પાડવા માટે આ રીતે સંચો આવે છે તે લીધો છે, તેને તેલથી ગ્રીસ કરી લેશું. તેમાં જે સ્ટારવાળી બ્લેડ આવે છે તે લઈ લેશું. તેને પણ તેલથી ગ્રીસ કરી અને મશીનમાં રાખી દેશું. તૈયાર કરેલા લોટના બે પાર્ટ પાડી અને સિલિન્ડર જેવો શેપ આપી દેશું અને તેને મશીનની અંદર સેટ કરી દેશું. ચકરીને હું આ રીતે પ્લેટમાં પાડું છું. તમારે બટર પેપર અથવા પ્લાસ્ટિક પર પાડવી હોય તો પાડી શકાય. મશીનને અંદરથી બહાર ફેરવતા જઈ અને રાઉન્ડ શેપમાં ચકરી તૈયાર કરી લેશું. ચકરીની સાઇઝ તમારી પસંદ પ્રમાણે નાની મોટી રાખી શકાય. ચકરી તૈયાર થઈ જાય એટલે મશીનને રિવર્સ સાઈડમાં ફેરવવાનું, જેથી અંદરથી લોટ નીકળતો બંધ થઈ જશે. અને તૈયાર કરેલી ચકરીના બંને છેડાને પ્રેસ કરી દેશું, જેથી ફ્રાય કરવા ટાઈમે છૂટી ના પડે. આ રીતે બીજી ચકરી પાડીને પણ જોઈ લઈએ. ચકરી પાડતા ટાઈમે જો તમને એમ લાગે લોટ થોડો સોફ્ટ છે તો તમે તેને પ્લાસ્ટિક ઉપર અથવા બટર પેપર ઉપર પાડશો તો ફ્રાય કરવા ટાઈમે ઇઝીલી તેલમાં એડ કરી શકાશે. આ રીતે ચારથી પાંચ ચકરી તૈયાર કરી લેશું. ચકરીને તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું. તેલમાં લોટ નાખી અને ચેક કરી લેશું. લોટ એની જાતે જ ઉપર આવે એટલું મીડિયમ ગરમ રાખીશું. તેમાં ચકરી એડ કરી દઈશું. ચકરીને જારામાં અથવા ચમચામાં લઈને એડ કરશું, જેથી ઇઝીલી તેલમાં મૂકી શકાય અને ચકરી પણ તૂટી ન જાય. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીશું. એકદમ સ્લો ફ્લેમ રાખશો તો ચકરીમાં તેલ ભરાય અને છૂટી પડી જશે અને ફૂલ ફ્લેમ રાખીશું તો ચકરી ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચી રહેશે, એટલે સ્લો ટુ મીડિયમ ઉપર જ ફ્રાય કરવી.
ચકરીને તેલમાં એડ કરી દીધા પછી તેની સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ નહીં કરવાની. વીસથી ત્રીસ સેકન્ડ થશે એટલે ચકરી તેની જાતે જ ઉપર આવી જશે. પછી તેની સાઈડ ચેન્જ કરીશું. વીસથી ત્રીસ સેકન્ડ પછી ચકરી એની જાતે જ ઉપર આવી ગઈ છે. હવે તેની સાઈડ ચેન્જ કરી લેશું. ધ્યાન રાખીને સાઈડ ચેન્જ કરશું, જેથી ચકરી છે છૂટી ન પડી જાય. આ રીતે ચકરીની સાઈડ ચેન્જ કરતા જઈ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. આ ચકરી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થાય છે ત્યાં સુધીમાં હું બીજી ચકરી પાડીને પણ તૈયાર કરી લઈશ. ચારથી પાંચ ચકરી તૈયાર કરતા જાશું અને ફ્રાય કરતા જાશું. ચકરીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને બંને બાજુએથી બરાબર ફ્રાય થઈ ગઈ છે, જોઈ શકાય છે. સેમ પ્રોસેસથી બધી જ ચકરીને ફ્રાય કરી લઈશું. થોડો કલર ચેન્જ થાય એટલે બરાબર ફ્રાય થઈ ગઈ હોય છે, પણ છતાં એવું લાગે તો થોડોક છેડો તોડી અને જોઈ લેવાનું. બધી જ ચકરીને ફ્રાય કરી અને તૈયાર કરી લીધી છે, તેને સર્વ કરી લેશું. દિવાળીના નાસ્તામાં મજા પડી જાય એવી panipuri ફ્લેવરની ચકરી તૈયાર છે. એક પીસ તમને તોડીને પણ બતાવી દઉં, કેટલી ક્રિસ્પી અને ચટપટી બનેલી છે. તમે પણ આ ફ્લેવરની ચકરીને અચૂકથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન તરત જ તમને મળી જાય. નવી જ રેસીપી સાથે ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.